ભાજપ દ્વારા સંગઠન પર્વ અંતર્ગત બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટે પસંદગીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ભાજપ કાર્યાલય ખાતે સવારથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ત્યારથી પાંચ મહિલાઓ સહિત કુલ આડત્રીસ ભાજપના કાર્યકરોએ પ્રમુખ માટે ફોર્મ ભરી અને દાવેદારી નોંધાવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જેમાં પહેલા તાલુકા કક્ષાએ પ્રમુખની વરણી માટેની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે જિલ્લા પ્રમુખોની વરણીને લઈને પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખની વરણીને લઈને પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને પાંચ મહિલાઓ સહિત કુલ આડત્રીસ લોકોએ જિલ્લા પ્રમુખ માટે ફોર્મ ભરી અને દાવેદારી નોંધાવી હતી. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટે પૂર્વ પ્રમુખ, મહામંત્રી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતના જિલ્લાના દિગ્ગજ નેતાઓએ દાવેદારી નોંધાવી હતી. ત્યારે પ્રમુખ માટે દાવેદારી નોંધાવનાર લોકોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. પ્રદેશ ભાજપની ગાઈડલાઈન મુજબ જિલ્લા ભાજપ પ્રમુખની વરણી અનુસંધાને બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટે દાવેદારી નોંધાવવા માટે આજે ફોર્મ ભરવાનો દિવસ હતો. ત્યારે આજે સાડા બાર કલાકે સમય પૂર્ણ થતા આડત્રીસ લોકોએ ફોર્મ ભર્યા છે અને હવે તમામ ફોર્મ પ્રદેશમાં પહોંચાડવામાં આવશે અને આવતા દિવસોમાં નવા પ્રમુખોની જાહેરાત થશે તેમ ભાજપના સંગઠન ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. News nine Gujarati, Botad.
આજે જ્યારે સમગ્ર દેશમાં સંગઠન પર્વ ભારતીય જનતા પાર્ટીનું ચાલી રહ્યું હોય ત્યારે આજે સમગ્ર ગુજરાતમાં અને અમારે બોટાદ જિલ્લામાં, એટલે જિલ્લા પ્રમુખ તરીકેના આજે જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી હોય ત્યારે આજે બોટાદ જિલ્લાના તમામ કાર્યકર્તાઓમાં એક સરસ મજાનો ઉત્સાહનો માહોલ છે. કેમ કે ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકરોને ચાન્સ આપે છે, એટલા માટે નાના કાર્યકરથી લઈ અને મોટા કાર્યકર સુધી જ્યારે આજે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે ત્યારે બોટાદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે ખૂબ સારો ઉત્સાહ અને ઉમંગ છે કાર્યકરોમાં. અને અહીંયા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નાનામાં નાના કાર્યકરને ખૂબ મોટો જ્યારે ચાન્સ મળી રહ્યો ત્યારે સૌ કોઈ પોતપોતાની અહીંયા દાવેદારી નિભાવી રહ્યા છે. આજે મેં પણ મારી દાવેદારી નિભાવી છે. અહીંયા સમગ્ર જિલ્લાની અંદર તમામ કાર્યકર્તાઓ એક થઈ અને એક સાથે જ્યારે ફોર્મ ભરી રહ્યા હોય અને આગામી પ્રક્રિયામાં જે કોઈ પણ પ્રમુખ આવે એના માટે સૌને ઉત્સાહ છે અને વધારવા માટેનો અને સૌને આનંદ છે.
અ, રાજુભાઈ પટેલ, પ્રદેશ સંયોજક અને કર્ણાવતી મહાનગરના ઉપપ્રમુખની જવાબદારી સંભાળું છું અને હાલ બોટાદમાં ચૂંટણી અધિકારી તરીકે છેલ્લા એક મહિનાથી અહીંયા કાર્યરત છું.
રાજુભાઈ, આજે બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટેના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ થઈ છે. કેટલા વાગ્યાનો સમય ક્યાં સુધી ને અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાણા છે?
પ્રદેશની ગાઈડલાઈન પ્રમાણે આજની તારીખ નિશ્ચિત થઈ હતી. જિલ્લા પ્રમુખ માટેની નિમણૂકોની કાર્યવાહી માટે સવારે સાડા નવથી સાડા બાર અમુક જિલ્લાઓમાં જિલ્લાએ પોતાની અનુકૂળતાનો સમય રાખ્યો હતો, પણ આપણે બોટાદ જિલ્લામાં સવારે સાડા નવથી સાડા બાર સુધી કાર્યકર્તા જેને પ્રમુખ માટે દાવેદારી કરવી હોય એ એના પાર્ટીએ નક્કી કરેલા નીતિ નિયમ, એની જે કંઈ ગાઈડલાઇન છે એ પ્રમાણે કાર્યકર્તા આવે, ફોર્મ લે અને ફોર્મ ભરીને પોતાનો પ્રમુખ બનવા માટેનો વિચાર વ્યક્ત કરે, દાવો રજૂ કરે.
અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાણા?
લગભગ સાડત્રીસ આડત્રીસ ફોર્મ આવ્યા છે અત્યાર સુધીમાં અમારી પાસે આવી ગયા છે અને એ કાર્યકર્તાઓએ એમાં જરૂરી માહિતી જે કંઈ જોડવાની હતી એ બધી જોડી અને ફોર્મ અમારી પાસે રજૂ કર્યા છે. અને આ બધા જ ફોર્મ અમે અહીંથી પ્રદેશની અમારી જે સંકલન સમિતિ જે કંઈ ચૂંટણી અધિકારી છે એમને અમે સુપ્રત કરવાના અને એમાંથી પાર્ટી પછી આવનાર દિવસોમાં જિલ્લા પ્રમુખ માટે નિર્ણય કરશે.